Nirmana News, Amreli.
સમાચારોમાં આગળ વાત કરીએ તો વિશ્વમાં અમેરિકા અને ચીન પછી અંગદાનમાં ભારત ત્રીજા સ્થાને છે. ત્યારે WHO મુજબ ભારતમાં માત્ર zero point zero one percent લોકો જ અંગદાન કરે છે, જે ભારતની જરૂરિયાત સામે ખૂબ જ ઓછું છે. લોકોમાં જાગૃતિનો અભાવ, ડર, અંધશ્રદ્ધા, નિરક્ષરતાના કારણે પશ્ચિમી દેશો કરતાં ભારતમાં અંગદાનનું પ્રમાણ ઓછું છે. હાથી જીવતો લાખનો અને મર્યા પછી સવા લાખનો, આ કહેવત હાથીના કિંમતી દાંતના કારણે પડી હોવાનું મનાય છે. પરંતુ માણસ તો હાથી કરતાં પણ અનેક અમૂલ્ય અંગો ધરાવે છે. જો માણસ ધારે તો પોતાના મૃત શરીરમાં રહેલા અંગોના દાનથી એકસાથે સાત વ્યક્તિના બુઝાઈ રહેલા દીપકને પુનઃ ઝગમગતો કરી શકે. ત્યારે કચ્છમાં પૂર્વ કચ્છમાં વિંઝોડાં પરિવાર દ્વારા અંગદાન કરવામાં આવ્યું. આજે વહેલી સવારે પૂર્વ કચ્છમાં વિંઝોડાં પરિવાર દ્વારા ડિવાઇન લાઈફ કેર હોસ્પિટલમાં અંગદાન કરવામાં આવ્યું. ચોવીસ વર્ષીય સુનિલભાઈ વિંજોડાનું બ્રેન ટ્યુમરના કારણે મોત થતાં વિંઝોડાં પરિવાર દ્વારા અંગદાન કરવામાં આવ્યું. ત્યારે મહત્વનું છે કે સુનિલભાઈ જતા જતા પણ બીજા લોકોને નવી જિંદગી આપતા ગયા. ઉલ્લેખનીય છે કે Gujarat માં અંગદાન માટે જાગૃતિ ફેલાવતા દિલીપ દેશમુખ પણ હોસ્પિટલમાં ઉપસ્થિત હતા.